અંકલેશ્વરના અંદાડા ગામના આધ્યા હોમ્સમાં તસ્કરોએ બંધ મકાનને નિશાન બનાવી સોના ચાંદી ઘરેણા મળી કુલ 1.95 લાખથી વધુના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા.
અંકલેશ્વરના અંદાડા ગામના આધ્યા હોમ્સમાં તસ્કરોએ બંધ મકાનને નિશાન બનાવી સોના ચાંદીના ઘરેણાં મળી કુલ 1.95 લાખથી વધુના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામના આધ્યા હોમ્સમાં રહેતા સુભાષચંદ્ર નગીનભાઈ ગોહિલ દહેજની આરતી ફાર્મા લેબ કંપનીમાં એક્ઝિક્યુટિવ તરીકે નોકરી કરે છે. જેઓ ગત તારીખ 31મી ડિસેમ્બરના રોજ પોતાની પત્ની સાથે પોતાના ઘરને તાળું મારી ભરૂચના સીતાકુંજ સોસાયટીમાં રહેતા સંબંધીને ત્યાં ગયા હતા. જેઓ ત્યાં પોતાની પત્નીને મૂકી નોકરી પર ગયા હતા. એ દરમિયાન તસ્કરોએ ત્રાટકી તેઓના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ ઘરના મુખ્ય દરવાજાના આગળ લગાવેલ લોક તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને ઘરમાં રહેલા સોના ચાંદીના ઘરેણાં મળી કુલ 1.95 લાખથી વધુના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી અંગે મકાન માલિકે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. વિડીયો જર્નાલિસ્ટ ઇમ્તિયાઝ પઠાણ સાથે Satya tv News, અંકલેશ્વર.